તમે ક્યારે ય વિચાર્યું છે કે સમયને રોકી દઈએ કેવું લાગતું હશે? મેં તો ક્યારેય નહોતું વિચાર્યું જયાં સુધી કે સમયને રોકવાનો બનાવ બની ગયો. હું એક શરમાળ બાળક હતો અને મને હંમેશા હાઈસ્કૂલમાં પાછળની બચ પર બેસવાનું પસંદ હતું, જ્યાં કોઈને મારી હાજરી જ લાગતી ન હતી. એક દિવસ મને છીંક આવી. મારા ખ્યાલ મુજબ આ માત્ર એક સામાન્ય છીંક હતી. અને અચાનક જબધું જ અટકી ગયું. ઘડિયાળના કાંટા વચ્ચે અટકી ગયા. જણે સમય રોકાઈ ગયો. વિદ્યાર્થીઓનો શોર બકોર ગાયબ થઈ ગયો. એક કાગળનું વિમાન હવામાં જ લટકી ગયું. મન એવું લાગ્યું કે મેં કોઈ જુદી જ દુનિયામાં પગ મૂક્યો હોય. મારું દિલ જોરથી ધબકતું હતું. આ કઈ શક્તિ હતી? મારું શરમાળ દિલ સપના જોવા લાગ્યું કે હું બધું બદલી શકું છું. હું આગળની બચ સુધી દોડ્યો. મારું ટેસ્ટ પેપર ખોલી સાચા જવાબો લખી નાખ્યા અને રોકી રાખેલી બીજી છીંક ખાઈને પાછો બેસી ગયો. તરત જ સમય ફરી શરૂ થયો. ક્લાસમાં ફરી શોરબકોર ગુંજવા લાગ્યો. મારું નવું રહસ્ય હુપાવતો, સ્મિત સાથે હું ત્યાં બેઠો હતો. તમે ક્યારે ય વિચાર્યું છે કે એલર્જી પણ આટલી શક્તિશાળી હોઈ શકે? આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઇક કરી, તમારા દરેક ગ્રુપોમાં આ વિડીયો ફોરવર્ડ કરજો અને મારી આ Ashwin Mehta YouTube channel subscribe કરજો.